નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રંગોનો તહેવાર અત્યારે ખૂબ જ ધામધૂમપૂર્વક સમગ્ર શહેરમાં ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ચંદ્રકાંત શ્રીવાસ્તવ જે પૂર્વ વિરોધ પક્ષના નેતા છે, દર વર્ષે તેમના ઘરે અનોખી રીતે હોળીની ઉજવણી કરવામાં આવતી હોય છે. તમામ જે લોકો છે પરિવારના તે અહીંયા ઉપસ્થિત થઈ અને ભવ્યાતિ ભવ્ય ધૂળેટીની ઉજવણી કરતા હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ આપ જોઈ શકો છો તેમ ઢોલ નગારા સાથે અહીંયા ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે. પૂર્વ વિરોધ પક્ષના નેતા, હાલના કાઉન્સિલર એવા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ જે ખૂબ જ લોકપ્રિય છે લોકોમાં અને તેમના દ્વારે હરેક તહેવાર ખૂબ જ ધામધૂમપૂર્વક, ઉત્સાહપૂર્વક મનાવવામાં આવતો હોય છે. તમામ જે એમના પ્રિયજનો છે, સ્વજનો છે અને ખાસ તો તેમના વિસ્તારના લોકો છે તે અહીંયા આવી અને હોળી પર્વની, ધૂળેટી પર્વની ઉજવણી કરતા હોય છે. ત્યારે ફરી એકવાર આ વખતે પણ અહીંયા ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વિશાલભાઈ શ્રીવાસ્તવ પણ છે, તેમની સાથે આપણે વાત કરીશું. વિશાલભાઈ, શું કહેવા માંગશો? દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રેમનો, ઉમંગનો તહેવાર, રંગોનો તહેવાર ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે.
स्पार्क टुडे के सभी व्यूअर और स्पार्क टुडे की सभी टीम को होली और धुलेटी की शुभकामनाएं। आ, हर साल की तरह इस साल भी आ, हमारे निवास स्थान पे हमारे पूरा परिवार, मेरे पापा जब इलेक्शन लड़े थे तब से लेके अभी तक के जितने भी कार्यकर्ता, हमारे प्रताप नगर के जो भी स्नेही लोग हैं, जिनके साथ में हमारी लागनी, हमारा परिवारजन, आज हम सब इकट्ठा हुए हैं। आ, हमने आ, खाने की भी व्यवस्था की है और हर्ष और उल्लास से हम ये त्यौहार मना रहे हैं। आपके द्वारा मैं आ, ये देश, हमारा Gujarat राज्य और Vadodara सिटी के सभी नगरजनों को धुलेटी की शुभकामना देता हूँ, होली की शुभकामना देता हूँ। सभी वर्ग को साथ में लेके, भाईचारा रख के हम इस देश को आगे बढ़ाएं, इस देश की नींव मजबूत करें। आगे इलेक्शन आने वाला है, विचारधारा की लड़ाई है, लेकिन विचारधारा की लड़ाई के अंदर हम आपसी जो भाईचारा है, कि आपसी जो संबंध है, वो ना ना तोड़ें। आ, इलेक्शन आएगा जाएगा, देश की बात है, सबकी अलग विचारधारा है, सब अपने अपनी तरह से वोट करेंगे। लेकिन मेरा ये पर्सनल कहना है कि हमारे जो भी सभी दोस्त हैं, जिनकी जो भी विचारधारा है, लेकिन आपस में ना लड़े, भाईचारा बढ़ाएं और भाईचारा के साथ में सभी जातियों को लेकर हम इस देश की नींव को मजबूत करें और राष्ट्र को प्रगति के रास्ते पे ले जाए। यही संदेश के साथ में मैं सभी Vadodara शहर के नगरजनों को होली और धुलेटी की शुभकामनाएं देता हूं। जय हिंद, जय भारत।
ખૂબ જ સુંદર વાત કરી છે. ચૂંટણી આવશે અને જશે, પરંતુ એક ભાઈચારો છે. ભારતની જે અખંડતા છે તે ના તૂટવી જોઈએ. ભારતની અખંડતા રહેશે તો જ ભારત મજબૂત બનશે, તેવું અત્યારે ચંદ્રકાંત શ્રીવાસ્તવના પુત્ર વિશાલ શ્રીવાસ્તવ કહી રહ્યા છે. અને તેમના આંગણે જ્યારે આ પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવતી હોય છે, આપ દ્રશ્ય જોઈ શકો છો કે દર વખતે આવી રીતે ખેલૈયાઓ આવી અને ઢોલ નગારાના ત્રાસે અહીંયા આ પર્વને ઉજવવામાં આવતું હોય છે. પરિવારના સૌ લોકો અહીંયા એકઠા થતા હોય છે અને ખૂબ જ રંગે ચંગે આ રંગોના પર્વની ઉજવણી માણતા હોય છે. ત્યારે સૌ કોઈ વિસ્તારના જે નાગરિકો પણ છે, ચંદ્રકાંત શ્રીવાસ્તવના આજે પ્રાંગણમાં રોજે મેળો લાગતો હોય છે. પોતાના વિસ્તારના પોતાના જે પ્રશ્નો હોય તેને લઈને અહીંયા મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને તહેવાર હોય ત્યારે પણ સૌ કોઈ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈ અને આ તહેવારને પણ માણતા હોય છે. હરેક તહેવાર તમામ લોકો સાથે ઉજવવાનો જે રિવાજ છે ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા, તે પરંપરા વર્ષોથી હજુ પણ જળવાઈ રહી છે અને મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી અને આ પર્વને માણતા હોય છે. ત્યારે ધૂળેટીનો આ જે રંગોનો તહેવાર છે અને રંગે રંગાઈ ચૂક્યું છે સમગ્ર Vadodara શહેર સહિત સમગ્ર દેશ. ત્યારે આજનું આ પર્વ ચંદ્રકાંત શ્રીવાસ્તવ જે પૂર્વ વિરોધ પક્ષના અને હાલના કોંગ્રેસના કાઉન્સિલર છે, આપ જોઈ શકો છો કે તેમનો પરિવાર છે તે એકબીજાને રંગ લગાવી આ પર્વની ઉજવણી કરી રહ્યું છે. જે એક સંસ્કૃતિ છે Vadodara ની, ભારતની, અને સંસ્કૃતિ પ્રમાણે જ્યારે તહેવારની ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે તહેવારનું મહત્વ અનેરું બની જતું હોય છે, ઉત્સાહમાં અનેરો આનંદ આવતો હોય છે. તે જ પ્રકારે ભથ્થુભાઈની ત્યાં જ્યારે કોઈ પણ તહેવાર હોય તે સાંસ્કૃતિક રીતે અને ખૂબ જ ધામધૂમપૂર્વક ઉમંગથી મનાવવામાં આવતો હોય છે. ત્યારે આજે સમગ્ર દેશ જ્યારે ખુશીઓ મનાવી રહ્યું હોય ત્યારે ફરી એકવાર આ પર્વને મનાવવા માટે અહીંયા સૌ એકઠા થયા છે. ત્યારે ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. ભાઈ, શું કહેવા માંગશો? રંગનો પર્વ, ઉમંગનો પર્વ, પ્રેમનું પર્વ ફરી એકવાર વર્ષોની પરંપરા મુજબ આપની ત્યાં ઉજવાઈ રહ્યું છે, શું કહેશો?
એક મિનિટ, જો પેલા બેન જાય છે ને, પેલા પેલા જાય છે બહાર બોલાવી લે.
ભાઈ, શું કહેશો? પ્રેમનું, રંગોનું આ પર્વ છે, દર વર્ષની જેમ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે, આપની ત્યાં ઉજવણી થઈ રહી છે, શું કહેશો?
પહેલા તો હોળી અને ધૂળેટીની Vadodara શહેરના નગરજનોને મારી શુભકામના છે. આ પર્વ ઉમંગનો છે, સ્નેહનો છે.
આ પર્વની અંદર દુશ્મનાવટ ભૂલવાનું છે. અનેક રંગોમાં, અનેકતાઓમાં એકતાનું દર્શન થાય છે. મારું માનવું છે કે હર્ષ ઉલ્લાસની સાથે લોકો નાચતા હોય છે, ગાતા હોય છે, ગળે મળતા હોય છે, પ્રેમનો સંદેશો મોકલતા હોય છે. મારું માનવું છે કે Vadodara શહેરની અંદર હંમેશા આ પ્રમાણે પ્રેમ રહે, લોકો દુશ્મનાવટ ભૂલે, ગળે ગળે મળે. અનેક રંગોથી બનેલું આ તહેવાર ધૂળેટીનો એક રંગમાં મળી જાય એવી ભગવાનથી પ્રાર્થના કરું છું. દરેકના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે અને હંમેશા ધૂળેટી મનાવતા રહે એવી ભગવાનથી પ્રાર્થના કરું છું.
તમામના ઘરમાં, પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે અને તમામ લોકો આ રંગોના જે તહેવાર છે તે પ્રમાણે તેમના જીવનમાં પણ ખુશીઓ આવે તેવી અત્યારે દુઆ પણ કરવામાં આવી રહી છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવ પોતાના જે પરિવાર છે તેમની સાથે અત્યારે આ પર્વને મનાવી રહ્યા છે અને હર્ષોલ્લાસ સાથે તેમના પ્રાંગણમાં આ પર્વ છે તે ઉજવવામાં આવી રહ્યું છે. વર્ષોની પરંપરા રહી છે અને વર્ષોની પરંપરા મુજબ અહીંયા સૌ પરિવાર એકઠું થઈને તમામ જે સ્નેહીજનો, પરિવારજનો છે તેમની સાથે અત્યારે જે પરંપરા છે આ તે ઉજવવામાં આવી રહી છે. તેમના પુત્ર પણ છે તે અત્યારે અહીંયા આશીર્વાદ પણ લઈ રહ્યા છે અને સમગ્ર લોકો અહીંયા આવીને આજે આનંદ અને ઉત્સાહનું પર્વ છે, રંગોનું પર્વ છે તે માણી રહ્યા છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં ચંદ્રકાંત શ્રીવાસ્તવની ત્યાં આ પર્વને ઉમંગથી, ભારે શ્રદ્ધાથી અને પ્યારથી ઉજવવામાં આવી રહ્યું છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.